આગામી દિવસોમાં ઓટીટી પર રિલીઝ થનારી મહારાજ ફિલ્મને લઈને વિવાદ શરૂ થયો છે. 1862માં બ્રિટિશ શાસન દરમિયાન કરસનદાસ મૂલજી સાથે સંબંધિત માનહાનિના કેસ પર આધારિત ફિલ્મ મહારાજનો દેશભરમાં વૈષ્ણવ સંપ્રદાયો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે ખેડામાં પણ ફિલ્મના વિરોધમાં સૂર ઉઠ્યા છે. ડાકોરના દંડી આશ્રમના સંત વિજયદાસજીએ વિડીયો જાહેર કરીને વિરોધ નોંધાવ્યો છે. સાથે લોકોને ફિલ્મ ન જોવા પણ અપીલ કરી છે. વિડીયોમાં સંત વિજયદાસજીએ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓની લાગણીને ઠેસ પહોંચતી હોવાનો દાવો કર્યો તથા ફિલ્મના માધ્યમથી હિન્દુ ધર્મના ભાગલાનું ષડયંત્ર હોવાનો ફિલ્મ મેકર્સ પર આરોપ લગાવ્યો છે.
એમાં આપણા વૈષ્ણવ સંપ્રદાયનું ઘોર અપમાન કર્યું છે. સમાજની અંદર ઘણા બધા પિક્ચરો, ફિલ્મ બનતા હોય છે, એમાં મોટા ભાગની જે ફિલ્મો બનતી હોય છે એમાં હિન્દુ ધર્મ વિરોધિત ફિલ્મો બધી બનતી હોય છે, જેથી કરીને હિન્દુઓની જે બહુસંખ્યક લોકો છે એ અંદરો અંદર લડે અને વિભાજન થાય એવું એક બહુ મોટું ષડયંત્ર છે. તો એક સંત તરીકે ડાકોરના હું આપ સૌને વિનંતી કરું છું કે કોર્ટનો કોઈ પણ ચુકાદો આવે પણ તમારે બધાને વિનંતી કરું કે હિન્દુ ધર્મને અન્યાય ના થાય, આપણા સાધુ સંતો વૈષ્ણવ સંપ્રદાયને કઈ ઠેસ ના પહોંચે, એટલે આપણે બધા ગમે તે પ્રકારે આ મહારાજ ફિલ્મ આપણે કોઈ જોવાની નથી અને આનો બને એટલો બધા સખત વિરોધ કરજો.